ફ્રેન્ડ્સ, તો તૃષાલીએ છે ને મને આપી છે challenge એક કે ડેલી છે ને રસોઈ ઈ બનાવે છે, તો એ મને એમ કહે છે કે આજે રોટલી તમે બનાવો, તો આપણે એની challenge છે ને એક્સેપ્ટ કરી છે. જો લીધી પાણીપુરી હવે.
બિલકુલ સુરત સ્ટાઇલ જેતપુરમાં.
એમ સુરત જેવી હતી,
સુરતની copy.
સુરતની copy.
Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો? I hope કે બધા મજામાં જ હશે. તો આપણે લોકો ફ્રેશ થઈ ગયા છીએ, નાહી ધોઈને બધું કામ કમ્પ્લીટ કરીને આપણે લોકો ફ્રેશ થઈ ગયા છીએ અને ફાઇનલી સુખનો સૂરજ નહીં પણ આજે તો challenge ભર્યો સૂરજ ઉગ્યો છે, કેમ કે આજે કરવાની છે એક જબરજસ્ત challenge વ્લોગમાં. આજે છે challenge vlog છે. રાજને છે ને આજે રોટલી બનાવવાની છે, લોટ બાંધવાનો છે ને રોટલી બનાવવાની છે ને રોટલી શેકવાની, બધું કામકાજ રાજને કરવાનું છે. કરતો કન્ટિન્યુ વ્લોગમાં જોયા રાખજો, બહુ મજા આવવાની છે. એન્ડ ગાય માતા પણ આજે છોડ્યા છે, કેમ કે હમણાં ઘણા દિવસથી અમે લોકો પણ ફ્રી નહોતા એટલે કાંઈ થતું નહીં. એન્ડ હા, હજી જો કાલે અમે અમારી લવ સ્ટોરીનો વ્લોગ મૂક્યો છે, જે લોકોએ નથી જોયો તો જોઈ આવો અને વ્લોગ કેવો છે એ પણ કમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા. તો જલ્દીથી જોઈ આવો. અને બાકી આજે રોટલી challenge તો બનવાની જ છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે જો દહીણા દરવાનું કામકાજ ચાલુ છે અને ચા પણ મૂક્યો છે વાડીએ. બોલો,
અહીંયા ઘંટીનો અવાજ આવતો હોય, અહીંયા વ્લોગ ન ઉતારે, આમ બહાર જવાય વ્લોગ ઉતારવા. હાલ
એવું છે? આલ્યો આલ્યો, જાવ ને જાઓ, આલ્યો જાઓ બા.
લઈ મારી પાસે હું બોલ હવે. અહીંયા વ્લોગ, અહીંયા ઘંટીનો અવાજ નથી આવતો, અહીંયા ઘંટી ચાલુ છે ને અહીંયા વ્લોગ ઉતારાય.
ઘંટીનું જ કહું છું કે દહીણું દરાય છે એમ તો કે ક્યાં એમ લોગ ઉતારે, ઘંટીનો અવાજ આવે. મારી જેમ ખબર કઈ પડે છે.
તને કઈ ખબર પડતી નથી, આ હિલા આવે ફક ફક કરતા. તો આજે છે ને ગાયુંને પણ છોડી છે ને આપણે કેટલા દિવસથી બા પણ વ્લોગમાં આવ્યા નથી. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ. અત્યાર નથી. જય શ્રી કૃષ્ણ.
ઝાઝા દી હમણાં રોકાઈ આવ્યા કા, લગન હતા ને,
હા, કેટલી રોકાણી
કેટલા દી રોકાણા?
એ મને કઈ સાંભળે નહીં પાછું.
જો ગાયો એવી
થોડે થઈ આવી.
આવું હાલે છે. ફ્રેન્ડ્સ, તો તૃષાલીએ છે ને મને આપી છે challenge એક કે ડેલી છે ને રસોઈ ઈ બનાવે છે, તો એ મને એમ કહે છે કે આજે રોટલી તમે બનાવો, તો આપણે એની challenge છે ને એક્સેપ્ટ કરી છે. જોઈ આપણે આજે રોટલી બનાવવાની છે. એ એનું કહેવું એમ છે કે મારથી રોટલી ન બને એમ. બાકી અહીંયા તો ઘાટ ઘાટના પાણી પીધા, રોટલી બનાવી એટલે હું જોઈ. હાલો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. નીચે જાઉં છું ને હવે આપણે રોટલી બનાવવાની છે.
ફ્રેન્ડ્સ, તો ફાઇનલી રસોઈ બનવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને જો કાથરોટ લઈને ઊભા રહી ગયા છે. કરો ચાલુ, એ તો બનાવવાની જ છે તમારે જ રોટલી.
રોટલી હું ન બને, રોટલાય બનાવી નાખું.
હાલો તો પછી રોટલા બનાવજો, એક બાજરાનો રોટલો કરી નાખજો, ખાઈ લેવું અમે.
તો પેલા છે ને આપણે લોટ ચારી લઈ.
હા ચાલો હાલો ફટાફટ, એટલો બધો ન હોય.
એક વાર તો હવાલો જરગે છે હાથમાં.
એમ હોય, એમ ચારવાનો હોય.
વધારે આવી ગયો.
જુઓ ફ્રેન્ડ્સ, બસ બસ થઈ રહે એટલી. ગાયું ઓમે તમારી રોટલી છે ને ગાયું જ ખાવાની છે.
બધાય ખાઈ ન બને એમ.
નો બને.
બની જાય.
બને હું નહીં, જો હમણાં તો.
હા તો બસ હાલો, બસ બસ બસ.
ચાલો લોટ ચરાઈ ગયો હે,
હા હવે
હવે આની કામગીરી ચાલુ કરી દઈ.
ચાલો હાલી હવે ફટાફટ ફટાફટ કરો, એમાં તેલ નાખો
તેલ નો નાખવાનું.
જલ્દી. તો ફ્રેન્ડ્સ, રોટલીની રેસિપી છે ને રાજ આપે છે. લોટ ચારી લીધો, પછી
પછી થોડુંક શાસ્ત્ર પૂરતું તેલ નાખવાનું,
એને મોણ દીધું કહેવાય, શું કહેવાય? ચાલો તેલ નાખે છે, હાલો ફટાફટ ફટાફટ.
પછી પાણી નાખવાનું.
હા
હું કહું છું હા એમ નહીં, પાણી નાખવાનું એમ.
ઓય શું કયો હો,
થોડું થોડું પાણી નાખવાનું, નકર પછી વધી જાય એમ.
શું વધી છે?
પાણી હું કે હું
ઓય હાલો જોવો એ પાણી નાખે છે, એટલે આમાં બધાને ખબર તો પડી જ ગઈ છે કે આ શીખાવશે, આને કઈ આવડતું નથી. સીટીયું વાગે છે, બંધ નથી રહેતું થોડીક વાર. વાહ જોવો ફ્રેન્ડ્સ, લોટ તો બાંધે હો, આવડે છે આવડે છે. થોડોક ઢીલો રાખવાનો હોય હો રોટલીનો લોટ.
એવું હોય.
હા લે, નથી ખબર તો હું રેસિપી આપવા આવી ગયા છો.
આપણે રોટલી બનાવવાની વાત છે, હું હમણાં તને રોટલી બનાવી દઉં.
જોવો ફ્રેન્ડ્સ,
એ મીઠું નાખવાનું થઈ ગયું.
એ નાખો નાખો મમ્મી, મીઠું નાખવાનું રહી ગયું રોટલીમાં.
એનામાં હોય તો એમાં મીઠું નાખે, એનામાં હોય તો એમાં મીઠું નાખે ને.
હું કયો હો?
રોટલી મીઠું ન હોય તું તાર મીણ બાંધવા. એ બહુ નાખતા.
સવારે આપણે થોડીક ખાવી છે તે મીઠું નખાય.
વાહ, લોટ તો બંધાઈ ગયો હો. મેં કીધું નહીં બંધાય, ઢીલી ટટેડી કરી નાખશે, મને તેમ હતું. શું બોલો?
આમ જો ફ્રેન્ડ, રોટ થઈ ગયો છે રેડી. આપણે હવે આપણે ફાઇનલ રોટલી કરવાની છે.
ઓકે, મને જોવા દ્યો છે કેવો થયો હે. વાહ, બહુ મસ્ત લોટ બાંધ્યો છો ફ્રેન્ડ. વાહ, તમને આવડે રોટલી કરતા. હાલો તો દરરોજ હું તમારે જ કરવાની.
આ તો કરવું ન હોય, બાકી હંધુય થાય સમજી. હજી બાજરાના રોટલા આવડે આપને.
બાજરા રોટલા કરજો તો. કે શું કરો હો?
હમણાં થઈ જાય આ બધું, તું ખાલી જોયા રાખ.
ઓકે ચાલો, રોટલી બનાવે છે. નાની નાની હોય હો,
ગાયુંની છે કે તારી ખાવાની?
ભાખરી થાય ઈ પણ. જો આને રોટલી બનાવતા જ નથી આવડતી.
મને મોટી રોટલી આવડે, નાની રોટલી ન આવડે.
નાની જ કરવાની, મોટી નહીં. લોટ તો સરસ બાંધો હો મમ્મી. હા, ક્યારેક આપણે આગા,
એને જ કહેવાય ને રોટલા કરી દેજે.
હા એટલે જ કહું, ક્યારેક આપણે આગા પાછા થયા હોય ને ફોન કરીને કહી દેવાનું, રાજ રોટલી કરી નાખજો, રાજ લોટ બાંધી રાખજો.
કેમ બાકી જો તું?
લોટ સરસ ફ્રેન્ડ, સાચે લોટ બહુ મસ્ત બાંધ્યો છે. એટલે છે ને હવે અમારા ફો ક્યાંક આગા પાછા ગયા હઈશું ને સાસુઓ, તો આપણે ફોન કરીને કહી દેવું કે રાજ રોટલી કરી નાખજો, એટલે તમારે કરી રાખવાની, બરાબર?
ઓકે,
તો અમે એમ કહેશું કે લોટ બાંધી રાખો, એટલે લોટ બાંધી રાખવાનો, બરાબર?
એવું હોય તો મારા બર્થડે માં ન આવે.
નહીં
આમાં વધારે છે જરીક. જો આમ જોઈ લે હવે, અહીંયા જો
બોલો.
થઈ ગયું ને કમ્પ્લીટ. જો પાંચ રોટલી છે.
હા ઓકે,
હાલો હવે આપણે છે ને પાટલું ને વૈણું, વૈણું કેમ ગયું? વૈણું તો લાવો,
પેલા લોઢી તો તપવા મૂકો. અહીંયા કઈ ચાલુ હે નહીં, બધું બંધ છે ને.
હમણાં થઈ જાય. જો આ પાટલું ને વૈણું આવી ગયું છે કમ્પ્લીટ, તો આપણે આ ચાલુ કરી દઈએ હવે.
હા ઉભા ને હું કરતા ગેસ તો ચાલુ કર્યો નથી ને પાટલો વાયણો લઈને બેસી ગયા.
હજી જ લોઢી મૂકી, જો થઈ ગઈ લોઢી, હવે ગરમ થાય છે બરોબર.
બરોબર.
અને આપણે આ ચાલુ કરી દઈએ હવે કમ્પ્લીટ.
હા
ફાફડી છે ખાવી હોય તો સવારે.
જો ફ્રેન્ડ્સ, રોટલી ફેરવતા તો આવડે છે હો રાજને. ગોળ થાહે કે ભારતનો નકશો થાય એ નક્કી નથી, કેમ કે જો ચોટી તો નીકળી ગઈ, મહિના હે ખૂણા નીકળવા.
લોટ હોય.
રોટલીનો આકાર ગમે એવો હોય, ખાવાનું જોવાનું હોય.
નહીં, ગોળ થાવી જોઈએ હો.
વાંકા સૂકી પે ઘઉંની રોટલી ને
બસ, પણ હવે કેટલો હોય
ઉપર નીચે બે ચોપડાય છે ઓલું.
હવે એને હવે લોઢીમાં નાખશો ને પછી ખબર પડશે એ રોટલી કેવી થઈ છે. ફૂલશે કે નહીં ફૂલે?
આ પણ જોતો ખરા, નકશો વગરની થઈ ગઈ.
તમને ન ખબર પડે, તમે કેતા હતા મને આવડે છે, ગોળ ન કરાય.
અરે નાખવામાં નથી.
કાંઈ નહીં, આ એક રોટલી આવી થઈ છે, હવે બીજી રોટલી આપણે ટ્રાય મારી. આને ગરમ કરી દો. હાલો, આ ફેરાઈ જો પાછું, મને એટલો બધો ટાઈમ ન મળે ફેરવવાનો,
ઈ બધું કરવાનું હોય હાયરે.
નકર હમણાં પેલી રોટલી જ મુહૂર્તમાં બરી જાહે.
બરવી નો જાય, ઊંધા સીટી ન કરવાનું હોય.
પથાણું ધોવા મૂકી દે,
કેમ થયું? જો ફૂલી ફૂલી ફૂલી.
વાહ, રાજની રોટલી ફૂલી પણ બરી ગઈ, જોવો તો ખરી. ફૂલી હો બાકી. વાહ, ગરવો લઈ લ્યો પાછળથી. એ એ પણ ઈ માણા જેવું થવાનું હોય, હાવ એવી રોટલી ન હોય ક્યાંય.
નાખ દે ઓમાં લોઢીમાં.
આ ભારતનો ભારતનો નકશો બીજો.
એવું બનાવ્યું. આ પણ નાખી તો જો, રોટલી બનાવતા જ નથી આવડતી આને. ઓમ કે બધુંય આવડે, થાય હું નહીં.
એ પાછી એવડી.
કમ્પ્લીટ થઈ ગઈ ને રોટલી? એમ હોવું જોઈએ, આવડવું જોઈએ.
આમ જોવો, આમ જોવો, હું તમને
આજે તો છે ને બધું રાતને બનાવવાનું છે, શાક સંભારા રોટલી.
આપણે ખાલી રોટલીની વાત છે હો, શાક સંભારાની એની વાત નહોતી.
બરાબર
આજનો દી અમારે વિહામો ખાવાનો છે.
આ હાથે કરવા દેજી.
નો થાય આ થાય મેન વળમાં.
એ કઈ રોટલા થોડાક છે. જો હું તમને શું કહેતી હતી,
હું કહેતી બોલે
તમારા બાને એમ થતું હશે કે હા હું હેન મારા છોકરા પાસે રોટલી કરાવડાવે.
તો બાને થાય જ ને.
ઓહો હો હો હો,
રોટલી સ્ટાર્ટમાં તો સારી થઈ જાય છે, પછી બગાડી નાખવાની. વસારે આસી આસી જો આવે કોર જાડી જાડી ગોદડા કોર જેવી.
કોયરેથી વણાય, વચ્ચે વચ્ચે વણું ન મરાય. હાલો હવે આ રોટલી ફૂલે છે કે નહીં જોવાનું છે. હો મમ્મી, નો ફૂલી.
ફૂલી એટલી જ ફૂલી ને.
પાપડ થયો પાપડ.
બસ હવે આપણી
કોઈ ખાય કે ન ખાય, મારી ભૂરી ખાય.
આ છે રાજની રોટલી.
કોઈ ખાય કે ન ખાય, મારી ભૂરી રોટલી ખાય.
હવે સરસ ગોળ થાવી જોઈએ હો.
એવું ન હોય, આ ટેસ્ટિંગ હાલે છે, આને ટેસ્ટિંગ કહેવાય. શું કહેવાય?
હવે પણ તમે કહેતા હતા ને મને બધું આવડે એમ.
એમાં હું જાજો ટાઈમ થઈ ગયો, કર્યું ન હોય કે નહીં?
ઓહો હો હો.
આમાં આમ નાખવાની એમ જો.
ચાલો થઈ છે એ આ રોટલી મેં બનાવી છે.
હા તો મમ્મી દઈ આવી ને એટલે મમ્મી જો તમને શીખડાવવા આવ્યા એટલે જ ભાઈ.
હા પણ બનાવી મેં કે નહીં?
ઈ તો મમ્મી એ શીખડાવી ને એટલે ગોળ થઈ, બાકી ભારત નો નકશો જ થાત.
હા બસ એમ. આ આ ત્રણ રોટલી, આ ચાર છે, હા
સાસ.
હા ચાલ.
ચાર રોટલી બનાવી છે. પછી આ પાંચમી રોટલી જો હાવ પરફેક્ટ થઈ ગઈ છે. એમાં એવું છે, આ રોટલી જો થોડીક ઓલી છે, પછી આ રોટલી પણ રેડી થઈ ગઈ હતી, અને આ બે રોટલી જો થોડીક નકશાવાળી છે, અને હા ઓકે થઈ ગઈ જો.
હા હા વાહ સરસ સરસ.
બાકી રોટલી હું ન થાય, જીતો કે નહીં હું ચેલેન્જ એ પેલા મને કે ચાલ.
challenge જીતી ગયા હો. મને તેમ હતું તમને લોટ બાંધતા જ નહીં આવડે, પણ આવડી ગયો.
કેમ બાકી આ રોટલી તો ન ફૂલી,
ઈ રોટલી બરી ગઈ એટલે ન ફૂલી.
એવું હતું.
હા
તો હાલો આપણો રોટલીનો challenge થઈ ગયો છે પૂરો.
મમ્મી શું કેવું, રાજને રોટલી બનાવતા આવડી ગઈ?
હા, આવડી ગઈ, છેલ્લી બની હારી.
છેલ્લી હારી બની. તો હવે આપણે રાજને જ કહેવાનું ક્યાંક ગયા હોય ને આપણે બેન ક્યાંક જાવું હોય ને રાજને ફોન કરીને કહી દેવાનું, રાજ રોટલી કરી રાખજો.
એ વાત ખોટી હો.
કા તો
હા
આપણે આપણે ખાલી અમને બધું આવડતું હોય પણ બધું દેખાડવાનું ન હોય.
આવડી તો ગઈ એટલે તો તમને શીખડાવી.
જે વસ્તુ દેખાડવાની હોય ને એ જ દેખાડવાની હોય, એ રસોઈનું ની કામ અમારું ન
હોય એવું હોય.
હા, એ રોટલી વણશે ને બા સોડે છે.
હોય.
હા બરાબર.
તો તમે બે હુહો.
અમે ક્યાંક બહાર ગયા હોય ત્યારની વાત છે.
અમે બહાર જાય ત્યારે ત્યારે.
હા બરોબર. હાલો તો આપણો રોટલીનો challenge થઈ ગયો છે કમ્પ્લીટ. અને બધાય કોમેન્ટ કરી દેજો ફટાફટ, આપણું રોટલીનું કામકાજ કેવું લાગ્યું બધાયને. એ
હા ને કોઈને લગ્ન પ્રસંગે શુભ ઓર્ડર દેવો હોય તો લેવામાં આવશે.
તો હું નથી લેતો, તો હું ડોટ ડોટ લેતો નથી. આપણો challenge આપણે કરી નાખ્યો કમ્પ્લીટ. તો બધાને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો જરીક. અને હવે આપણું બીજું કામ આપણું કન્ટિન્યુ કરીએ. જો હજી ઘંટીએ ચલાવવા દરાવવાનું તો ચાલુ જ છે, તો હવે આપણે આપણા કામમાં થોડાક લાગી જાય. અને તૃષાલી પણ બપોર પછી જેતપુર જવાની છે એની ફ્રેન્ડ ભેગી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને કેવો લાગ્યો છે હજી કોમેન્ટ કરતા રહેજો. અને નેક્સ્ટ વિડીયો અમે કયા ટોપિક ઉપર બનાવીને એ પણ કોમેન્ટ કરી દેજો બધાય, કેમ કે જે કોમેન્ટ તમે કરશો એ ટાઈપના આપણે વ્લોગ બનાવશું. જમવાનું થઈ ગયું છે રેડી.
ત્રણ ચાર જાતનું શાક છે. આ સક્કરિયા ગાજરનો શીરો, શીરો જ કહેવાય ને, છાશ ને પાપડ ને રોટલી.
ફ્રેન્ડ્સ, તો આપણે છે ને ઉઠી ગયા હતા કેટલા ત્રણ વાગ્યા લગીન સૂતી હતી, આરામ કર્યો છે, કેમ કે આજે કંઈ વ્લોગ મૂકવાનો નહોતો એટલા માટે ત્રણ વાગ્યા લગીન આરામ કર્યો છે ને હવે આપણે ઉઠી ગયા છે ને વાગી ગયા છે સાડા પાંચ. કેમ કે એક તો જેતપુરની ચક્કર મારી એવી છું. આપણે બાજુમાં બ્રાઇટ છે એક, હમણાં જ ટૂંક સમયમાં પંદર દિવસમાં મેરેજ છે, તો એને ફેશિયલનું ને એ બધું ટ્રીટમેન્ટ હતી એની, તો આપણે ગયા હતા. અને મમ્મી જો ઘંટી સાફ કરે છે, તો એવું બધું છે. અત્યારે છે ને દહીણું પૈતું છે, લોટ દરાઈ ગયો છે હવે ફાઇનલી. ને હવે છે ને આપણે કંઈક જેતપુર જવાનો પ્લાન કર્યો છે, પાણીપુરી કરવાનું ખાવા. તો જોઈએ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે અમે લોકો છીએ પાણીપુરી ખાવા માટે. કેવા મોટા છે મારા. રવા માંડ્યા તમે? કેમ રવા માંડ્યા?
મઠનું ટોળું ઉઠતું હોય ને એવું લાગે, એટલી જીવડીઓ આવે રાખ્યો.
એટલે
જો પાણીપુરીના હાસી માથું ઓરવું પડે પેલા પાણીપુરી ખાતા પેલા, પછી પાણીપુરી ખવાય. લીધી પાણીપુરી હવે
બિલકુલ સુરત સ્ટાઇલ જેતપુરમાં,
એમ સુરત જેવી હતી,
સુરતની કોપી.
સુરતની કોપી. તો કેટલી પ્લેટ હવે બાકી છે ખાવાની?
ભાઈ તમે તમારે ચાલુ કરો એટલે અમારે સગવડ ગામડેથી સ્પેશિયલ ખાવા.
હે અય અય ગુડી, કેટલી બાકી છે હજી ખાવાની?
હજી તો બાકી છે.
હજી જો ત્રણ પ્લેટ ખાઈ લીધી ને હજી બે પ્લેટ આવે છે.
અમે હવારે ખાય ગામડા વાળા, ગામડા વાળા વધારે આવે છે તમારે.
તો આજે આપણી challenge તમને કેવી લાગી ને એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલ સવારે પાછી એક નવી challenge સાથે. હજી આના પછી એક જોરદાર challenge છે, એટલે કાલનો વ્લોગ પણ જોવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલ સવારે પાછા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને good night, take care, sweet dreams, love you guys, bye.